બારડોલીના ગોવિંદાશ્રમ ખાતે મહાશિવરાત્રી પર્વની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી તેમજ લોક ડાયરો અને ફાયર શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ભગવાન શિવની આરાધનાના પાવન પર્વ એટલે મહાશિવરાત્રી ભગવાન શિવના ભક્તો આખું વર્ષ આ મહાશિવરાત્રીના પર્વની રાહ જોતા હોય છે કારણ કે આ દિવસ દેવોના દેવ મહાદેવ માટે અતિ પ્રિય છે પૂજા અર્ચના સાથે અનેક ભક્તો આ દિવસે વ્રત પણ કરતા હોય છે ત્યારે બારડોલીના અંબા નિકેતન ટ્રસ્ટ સંચાલિત ગોવિંદ આશ્રમ ખાતે મહાશિવરાત્રી નિમિત્તે સવારથી જ ભોલેનાથના દર્શન માટે ભક્તોની લાંબી કતારો લાગી હતી આ પ્રસંગે મંદિર સંચાલકો દ્વારા ઘીનું કમળ બનાવી દર્શનાથે મૂકવામાં આવ્યું હતું સાંજે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લોકપ્રિય ભજની અશ્વિનભાઈ ચૌધરીએ શિવ ભજનોની રમઝટ બોલાવી આખું મંદિર પરિસર શિવમય બનાવ્યું હતું સાથે સાથે ભગવાન દાસ ફટાકડાવાળા તરફથી ભવ્ય ફાયર શો નું આયોજન કરવામાં આવ્યું હતું અને આતશબાજી કરી આ મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી શ્રી ગોવિંદના આશ્રમ અંબિકા નષ્ટ અમારો આ તહેવાર જે છે એ શિવરાત્રી નો અમે દર વર્ષે આ પ્રમાણે ઉજવીએ છીએ અને બારડોલીના તમામ ભાવિ ભક્તો અમારા મંદિરનો લાભ લે છે અને અમે એક ભજનનો પ્રોગ્રામ રાખીએ છીએ અને અને અહીંયા પ્રસાદી જે પણ અમે પ્રોગ્રામ પણ રાખીએ છીએ અને અહીંયા દરેક ભાવિ ભક્તો અને દરેક આનંદ ઉલ્લાસ લાભ લે છે ઓછામાં ઓછા લગભગ બે અઢી હજાર માણસો એ મંદિર ભેગી થાય છે અને અમારો જે ટ્રસ્ટ છે એ અને જયેશ અમારા બધા ટ્રસ્ટીઓ છે એ આમાં મન હંમેશા કામ કરે છે અને આ મંદિર ને દિન પ્રતિદિન પરમાત્મા ની અને માતાજી ની ખુબ કૃપા અમે આ કામ કરી રહ્યા છીએ નમસ્કાર હું અશ્વિનભાઈ ચૌધરી લોકગાયક અને આજ રોજ શિવરાત્રી પર્વ નિમિત્તે શ્રી ટ્રસ્ટ સંચાલિત શ્રી અંબિકા નિકેતન પરિવાર દ્વારા આજે સુંદર સરસ મજાના લોક ડાયરાનું આયોજન કર્યું અને એમાંય અસંખ્ય કહેવાય ને એ ભક્તો ઉપસ્થિત રહ્યા ઉમટી પડ્યા અને મોજે મોજ અને આનંદ આવી ગઈ અને બધા ઝૂમી ઉઠ્યા અને એમાંય વળી રંગ રંગમાં એવો રંગ મળ્યો કે ભગવાન દાસ ફટાકડા દ્વારા એવા ફટાકડા ફોડવામાં આવ્યા એવા જોરદાર ગોળાઓ ફોડવામાં આવ્યા કે ભગવાન શિવજી જાણે સાક્ષાત ઉપસ્થિત રહ્યા હોય એમ ઝગમગ ઝગમગ જાણે દીવડાઓ ભગવાન શિવજીના સ્વાગત કરતા હોય એવી આજે રમઝટ બોલાવવામાં આવી અને આવેલા તમામ જે ભાઈ ભક્તો હતા એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આપ સૌ પધાર્યા અને આ શિવરાત્રીના ના પર્વ ને આપ ઉજવળ કરી નાખી માટે આપ સૌનો ધન્યવાદ જય શિવ જય ભોલેનાથ હર હર મહાદેવ પ્રશાંત પટેલ એબી 48 ન્યૂઝ બારડોલી